રાજુભાઈ, તમારા સિટિંગ ધારાસભ્ય છે, એમના પર હત્યાના પ્રયાસનો ગુનો ડેડિયાપાડામાં નોંધાયો છે, તેમને બંને કોર્ટમાંથી જામીન નામંજૂર થયા છે, તો કઈ રીતે આખો ઘટનાક્રમ જોઈ રહ્યા છો કે ધારાસભ્ય હોય, વિપક્ષના હોય, તો વિપક્ષ સવાલ કરી રહી છે કે તેમના ધારાસભ્ય સાથે આ પ્રકારે બને છે અને એક ષડયંત્રના પણ આરોપ તમારી પાર્ટી લગાવી રહી છે?
અમારી પાર્ટી આરોપ લગાવે છે એવું માત્ર નથી, ગુજરાતના દરેક વ્યક્તિ આરોપ લગાવે છે. શા માટે આરોપ લાગે છે? આજે પહેલી વાત તો દુઃખદ બાબત એ છે અમારા માટે કે આજે અમારી ખુશીમાં સહભાગી થવા અમારા ભાઈ ચૈતરભાઈ અહીંયા વિધાનસભામાં હાજર નથી, પણ એ ચોક્કસથી જેલમાં આજે ખૂબ આનંદિત હશે કે એમની સાથે એક લડાયક મજબૂત યુવાન આજે શપથ લઈ રહ્યો છે. વાત એ છે કે ચૈતરભાઈ પર કેસ શું કરવામાં આવ્યો? ભૂતકાળમાં પણ આદિવાસી સમાજનો અવાજ બનીને જ્યારે ચૈતરભાઈ બહાર નીકળ્યા છે, ભ્રષ્ટાચારને ઉજાગર કર્યા છે, નકલી કચેરીઓ બહાર લાવ્યા છે, ત્યારે ચૈતરભાઈના અવાજને દબાવવાના ભૂતકાળમાં પણ પ્રયત્નો થયા છે. ચૈતરભાઈ પર વારંવાર ખોટા કેસ કરવાના પ્રયત્નો થાય છે. ભારતીય જનતા પાર્ટીને ચૈતરભાઈ સરેન્ડર નથી થતા એટલે એને એનકેન પ્રકારે દબાવવાના પ્રયત્ન થાય છે. હાલ જે ગુનો છે એ ગુનો શું છે? ચૈતરભાઈ વસાવાએ પીવાના પાણીનો ગ્લાસ ફેંક્યો, સદનસીબે પેલો સંજય વસાવા નીચે નમી ગયો જે ફરિયાદી છે. જો સંજય વસાવાના માથામાં વાગ્યો હોત તો સંજય વસાવા મૃત્યુ પામત. ઈરાદાપૂર્વક ચૈતરભાઈએ ગ્લાસ ફેંક્યો, નસીબ જોગ સંજય વસાવા બચી ગયો, આવું પોલીસનું કહેવું છે. હવે પીવાના પાણીનો ગ્લાસ ફેંકવાથી કોઈની ઉપર 307 જે જૂની કલમ હતી, હાલ 109 છે, કે ઈરાદાપૂર્વક હત્યા કરવાની કોશિશ, જેને પીવાના પાણીથી ગ્લાસથી કોઈ હત્યા કરે, ઈરાદાપૂર્વક હત્યા કરે. વાત એ છે ક્યાંક ને ક્યાંક આવનાર સમયમાં કોર્ટમાં જે પણ તપાસ કરનાર અધિકારી છે એને જવાબ આપવા ફાફા પડી જશે. નવજીવનના માધ્યમથી કહું છું.
રાજુભાઈ, સંજય વસાવાનું એવું કેવું છે કે ભાઈ આ જે ઘટના છે એક સામાજિક ઘટના છે, કોઈ રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે આને, સોરી, રાજકીય ઘટના છે અને સામાજિક રંગ આપવામાં આવી રહ્યો છે. આદિવાસી સમાજમાં બી ભાગલા પાડવાના પ્રયાસ થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટીના સમર્થકો આદિવાસી સમાજને ઉશ્કેરવાના પ્રયાસો કરી રહ્યા છે. એવો એક પત્ર પણ તેમણે આદિવાસી સમાજના આગેવાનને લખ્યો છે ગઈકાલે.
ચૈતરભાઈ સિવાય હું એવું માનું છું કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આદિવાસી સમાજના નેતાઓ છે એને આવું જ દેખાશે. કારણ એ છે કે ભાજપમાં જોડાયેલા નેતાઓએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનનો પૂરો લાભ લીધો છે. 2500 કરોડ રૂપિયા જે બચુભાઈ ખાબડના દીકરા ચાવ કરી ગયા, એમાં ઘણા બધા નેતાઓ સામેલ હશે, દરેક તાલુકા પ્રમુખનો પણ ભાગ હશે, ક્યાંક હિસ્સો હશે. માત્ર લઈ આવી વાત કોંગ્રેસ ભાજપનું ગઠબંધન આપણે એમાં પણ જોયું, આખું કૌભાંડ કોણ બહાર લાવ્યું? ચૈતરભાઈ લાવ્યા. હજી તો માત્ર એક કૌભાંડ બહાર આવ્યું છે, 2500 કરોડ 2500 કરોડ રૂપિયાની વાત છે. 2500 કરોડનું કૌભાંડ બહાર લાવ્યા ચૈતરભાઈ. તો આ ભાગ બટાઈ જેટલા પણ ભાજપ સાથે જોડાયેલા તમામ નેતાઓને થઈ છે. સીધી વાત એ છે કે આદિવાસી સમાજના પૈસા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા તમામ સમાજના લોકો ચાવ કરી ગયા.